હીરા બેટે.
ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ જગતપીરના મેળામાં મેળો કરવા માટે મનોજભાઈ સાથે અને પારસભાઈ પાસે. હાલો આપણે જાવી મેળામાં જગપીર દાદાએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો આવી રીતનું લોકેશન છે ભાઈ, તમારા મનોજભાઈ આવે છે પાછળ. તો ચાલો જાવી અને બતાવી આખો મેળો તમને. તો કન્ટિન્યુ આપણે સાથે બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છીએ મેળામાં અને ભાઈ પબ્લિક તો ભાઈ જોરદારનું જોવો તમે, હાલવાની જગ્યા ના ભાઈ. આપણે આવી ગયા છીએ ભાઈ. હાલો અંદર જાવી અને દેખાડ્યું તમને બધું. જો પબ્લિક જોવો ભાઈ, ગજબનો પબ્લિક છે ભાઈ, હાલવાની જગ્યા નથી ભાઈ. શું છે મને નીકળી ગયો. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને. હવે આખો મેળો બતાવશે તમને, જગપીરનો મેળો ભાઈ કેવો હોય છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણે વ્લોગમાં. તો ફેમિલી આપણે ફાઇનલી અંદર પ્રવેશ કરી લીધો છે અને જો ભાઈ પબ્લિક ભાઈ ગજબનું છે, ઘણું પબ્લિક આવી ગયું છે. અને મિત્રો અહીંયા સોંગ વાગી રહ્યું છે એટલે કોપીરાઇટનો ઇસ્યુ રહેશે, એટલે આપણે બોલવાનું બંધ કરી દઈશું. તમને ખાલી આમનામ બતાવી દઉં બધું કેવી રીતનું છે બધું. તો આપણે બોલશું નહીં કાંઈ, કારણ કે સોંગ બધે વાગે છે એટલે કોપીરાઇટનો ઇસ્યુ રહેશે. તો જો ભાઈ પબ્લિક જોવો તમે, જોરદાર છે ભાઈ. તો હાલો નિહાળો તમે મેળો જગપીરનો અને અમે મોજ કરવી અને તમને પણ મોજ કરાવી. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. જો સગડોળ હો ભાઈ, જો સગડોળ, આ બધું જો બધી બાળકો માટે બહુ મસ્ત મજાનું આયોજન છે ભાઈ. મેળો ભાઈ ગજબનું, પબ્લિક ભાઈ જોરદાર છે, હાલવાની જગ્યા નથી ભાઈ. જો સગડોળ જો ભાઈ.
સબસ્ક્રાઈબર મળી ગયા છે ભાઈ આપણે નિકુલભાઈ ને, જો વ્લોગર હો બધા, જયદીપભાઈ વ્લોગર હો ભાઈ બધા, આપણે ટીમ યુટ્યુબ ની ટીમ ભાઈ મેળામાં મળી ગયા છે ભાઈ. જો હાલો, હું સબસ્ક્રાઇબ કરું નિકુલભાઈ. તો હાલો ભાઈ, આપણે બોલવાનું બંધ રાખશું, કેમ કે સોંગ બધે વાગે છે મિત્રો, એટલે કોપીરાઇટ નો ઇશ્યુ રહેશે, એટલે બોલશું નહીં કાંઈ, તમે મેળો નિહાળો ભાઈ આખો. તો ફેમિલી, તો મનોજભાઈ ટી શર્ટ જોવે છે ભાઈ. તો ટી શર્ટ જો, હોના પાંચ ઢગલા મોટા ટી શર્ટ પડ્યા, હોના પાંચ હો.
ઢગલા માટે હો, ઢગલા માટે. જોવો દે છે ભાઈ.
તો મનોજભાઈ જો ટી શર્ટ ગોતે છે, મળે છે તમારે આમ આપણું ગોતો હેલ. જો વીસ વીસ નો એક, હોના પાંચ હો. હવે મનોજભાઈ ગોતે, સિલેક્ટ કરે છે, ગમે એટલે લઈ લેવાના છે, હોના પાંચ. તો ફેમિલી, આપણે મેળામાંથી ગયા બહાર, કેમ કે ગળદી એટલી બધી હતી, ગરમી બહુ થતી હતી ને હું આપણે મનોજભાઈ બધા પીવા છે બહાર. હવે તો જવાનું છે ઘરે, પેલા જવાનું છે સાસ પીવા.
કેમ કે ઘરે જઈને ઘરે જઈને બે વાગે હલર આવવાનું છે.
હા, હલ્લર આવવાનું છે આપણે.
હા,
અને આજે જવાનું છે રૂપાવટી પરિષદી લેવા, એટલે પગે લાગવા આજે પરિષદી લેવા એ બધું આવી જાય આમાં ભાઈ.
પછી લાખ પરિચય લેવા.
ચાલો આપણી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો આવી હાલો ઘરે, પછી મળવી પાછા. તો ફેમિલી, સાઈઝના બબ્બે ગ્લાસ ઉલાડી દીધા છે મનોજભાઈ એને, સાઈઝના બબ્બે ગ્લાસ પીને.
બે હું તો એક જ પીધા ભાઈ, આપણે ફોટો નાખવા.
આપણે બે પીધા ભાઈ, બે સાઈઝના ગ્લાસ પી લેતા. ફૂલ ઠંડી હતી, બહુ મસ્ત સાઈઝ હતી ભાઈ.
ફૂલ ઠંડી.
તો મનોજભાઈને થાય નહીં પાછું બે ગ્લાસ. કેટલા ગ્લાસ?
અઢી ચાર.
ચાર ચાર ગ્લાસ પી ગયો. ફેમિલી, ચાર ગ્લાસ પી. ચાલો આપણે જવાનું છે ઘરે. તો નીકળી ગયા છે ને ભાઈ. લોકેશન જો, એક નંબર પવન આવી રહ્યો છે ફૂલ જોરદાર.
તો હાલો આપણે નીકળી ગયા છીએ, મેળામાંથી બહાર આવી ગયા છીએ અને ગાડી આપણે પડી છે બહાર. હાલો આવી આપણે ઘરે, પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ રૂપાવટી શામળા બાપાના દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે, આશ્રમ આવી ગયા છીએ આપણે. આ રીતનો આશ્રમ છે ભાઈ રૂપાવટી શામળા બાપાનો. તો હાલો અંદર જાવી અને શામળા બાપાના દર્શન કરી. તો ગાડી પરેશભાઈની મૂકે છે અમારા પરેશભાઈ. આવી રીતનું છે ભાઈ. તો હાલો અંદર જાવી, પહેલાં દર્શન કરી લેવી શામળા બાપાના. જય શામળા બાપા. અહીંથી જો આ ગેટ એન્ટ્રી છે, અહીંથી અંદર જવાનું.
यूट्यूब चैनल का नाम क्या है?
જો ફેમિલી આપણે આવી ગયા છીએ. અહીંથી છે ભાઈ એન્ટ્રી અંદર જવાની. રૂપાવટી શામળા બાપાનું મંદિર જો સરસ મજાનું એન્ટ્રી ગેટ છે. જો આ રીતનું છે ભાઈ આશ્રમ. જો આપણે આવી ગયા છે અંદર ભાઈ. અહીંયા જો આ મંદિર છે, જો અહીંયા પરબ છે પાણીનું. જય શામળા બાપા. આ મંદિર છે મિત્રો, સરસ મજાનું ડેકોરેશન કરેલું છે ભાઈ આવી રીતનું.
વાળ મેળવી ઠંડા
તો ભાઈ દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી લીધા. હાલો હવે આવી પરસાદી લેવા. તો મનોજભાઈની દર્શન કરી લીધા છે ભાઈ, શામળા બાપાના દર્શન કરી લીધા ભાઈ. તો હવે આવી દર્શન કરવા. સરસ મજાનો આશ્રમ છે ભાઈ, શાંત વાતાવરણ, મજા આવે એવું છે ભાઈ. તો આવી રીતનો આશ્રમ છે ભાઈ શામળા બાપાનો. જો સરસ મજાનું મંદિર છે ભાઈ. જય શામળા બાપા. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છીએ પરસાદી લેવા શામળા બાપાના આશ્રમની અંદર. સરસ મજાની પરસાદી આવી ગઈ છે. મનોજભાઈની શરૂ કરી દીધું છે. તો હાલો પરસાદી લઈ લેવી ને પછી પાછા મળવી. પરસાદી લઈને આપણે આવતા રહ્યા છીએ ભાઈ આશ્રમની બહાર. હવે આવીશું ઘર તરફ. જો હવે મનોજભાઈ આવાજ પાછળ તો આપણે નીકળી ગયા છીએ.
એટલે અમારા પરેશભાઈ જો ઉપાવટીના છે ભાઈ, ભાઈ છે અમારા. ચાલો વ્લોગમાં બનાવી રહ્યો કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી હવે આપણે ઉપાવટીથી આવતા રહ્યા ઘર તરફ. તો આવી ગયા છે ઘર તરફ. હવે તડકો પણ ઘણો થઈ ગયો છે, તો હાલો હવે જાવી ઘરે. બનાવી રહ્યો વ્લોગમાં. ઓકે, હા, ભાઈ બધા તો હોળી રમે ભાઈ, ધૂળેટી અત્યારે બધાની ધૂળેટી પૂરી થઈને અમારી શરૂ થઈ. તો હા ભાઈ, આમ વાત છે. ઓ ભાઈ, અત્યારે બધા ધૂળેટી રમી થઈ ભાઈ, બધાની પૂરી થઈ ગઈ અને અમારી અત્યારે શરૂ થઈ છે ભાઈ. હા, રાજુભાઈ ને બધા તો બધા મિત્રોને હેપી હોલી, હેપી
હીરા બેટે.
તો ફાઇનલી ફેમિલી જો આપણે ધૂળેટી રમી નાખી છે ને જો ભાઈ બધા બગાડ નાખ્યો તો મોટું તો સુખર્યું કરી નાખ્યું છે. અને આપણે આવી ગયા હતા પાંચ વાગે ને પાંચ વાગે આવી ગયા હતા વાડીએ અલરમાં. તો એનો વ્લોગ આપણે લીધો નથી. જગપીરના આખા મેળાનો વ્લોગ આવી ગયો છે, તો કાલે સવારે આઠ વાગે અપલોડ થઈ જશે આપણી ચેનલમાં. જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સરસ મજાની મારી દેજો. તો બધાને હેપી ધૂળેટી. હાલો મળીશું એક નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધા આપણી ચેનલમાં બની રહેજો. હાલો આવજો, જય માતા.
તો મિત્રો કહીશું આપણે.